અમદાવાદ, મોરબી અને મહેસાણામાં વહેલી સવારથી જ આવક વિભાગના અધિકારીઓ દ્વારા દરોડા પાડવામાં આવ્યા છે. અમદાવાદ, મોરબી, મહેસાણામાં સવારથી જ આવકવેરાના અધિકારીઓ દ્વારા દરોડા પાડવામાં આવ્યા છે. અમદાવાદમાં પણ IT વિભાગ ત્રાટક્યું છે, તો પ્રખ્યાત ટ્રોગોન ગ્રુપના ભાગીદારોના ઘર, ઓફિસમાં દરોડા પાડ્યા છે. અમદાવાદ, મોરબી, મહેસાણામાં સવારથી જ આવકવેરાના અધિકારીઓ ત્રાટક્યા છે. અમદાવાદમાં આઈટીના દરોડા પડતા બિલ્ડર લોબીમાં ફફડાટ ફેલાયો છે. મળતા અહેવાલ પ્રમાણે મોટી સંખ્યામાં બેનામી વહીવટ ઝડપાય તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. તો મોટી સંખ્યામાં અધિકારીઓ આ ઓપરેશનમાં જોડાયા છે. મહેસાણાના નામાંકિત રાધે ગ્રુપ ઉપર આવકવેરા વિભાગ દ્વારા દરોડાની કાર્યવાહી કરવામાં આવી રહી છે. મળતી માહિતી મુજબ રાધે ગ્રુપના મહેન્દ્રભાઈ પટેલ અને તેમના ભાગીદારોને ત્યાં હાલ આ કાર્યવાહી ચાલી રહી છે. તાજેતરના અહેવાલો અનુસાર રાધે ગ્રુપ સાથે સંકળાયેલા લગભગ ચોવીસથી વધુ ઠેકાણે આવકવેરા વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી હોવાની ચર્ચા છે. તો ગુજરાતમાં ખાસ કરીને મહેસાણા, અમદાવાદ અને મોરબીમાં તપાસનો ધમધમાટ ચાલી રહ્યો છે.